તો કેમ છો મિત્રો, હિતેશ લાઈફસ્ટાઈલમાંથી મારું હાર્દિક સ્વાગત છે. આજે હું મારા ગામડે આવ્યો છું અને ગામડેથી હું ભાવનગર જઈ રહ્યો છું અને ભાવનગર હું કેશોદ રેલવે સ્ટેશને જઈશ અને કેશોદ રેલવે સ્ટેશનેથી હું ભાવનગર જઈશ અને હું અત્યારે બસની વાટે ઊભો છું. તો આગળ હું બતાવું તમને. તો મિત્રો, આપને ઓટો મળી ગઈ છે અને ઓટોમાં બેસી ગયા છે. આપણે ખરેડાથી કેશોદનું ડિસ્ટન્સ પચીસ કિલોમીટરનું છે અને આપણે કેશોદ રેલવે સ્ટેશન જવાનું છે અને આપણે કેશોદથી ભાવનગર ટ્રેનનો સફર કરવાનો છીએ. જે ટ્રેન વેરાવળથી આવી રહી છે, બે ને ચાલીસે વેરાવળથી ઉપડશે અને સાડા નવ ઉપર તમને ભાવનગર પરામાં પહોંચાડી દેશે. ટ્રેનમાં શું શું છે, કઈ રીતના છે, એ બધું હું તમને આગળ ટ્રેનમાં કેશોદ રેલવે સ્ટેશન પર પહોંચીને હું તમને બધું બતાવીશ. તો મિત્રો, આપણે કેશોદ રેલવે સ્ટેશન પર પહોંચી ગયા છે. કેશોદ રેલવે સ્ટેશનનો આ બહારનો ભાગ છે. સામેનો ભાગમાં જે તમને કેશોદ રેલવે સ્ટેશનનો ગેટ દેખાઈ રહ્યો છે, પ્લેટફોર્મ નંબર ઉપર અત્યારે એક ટ્રેન આવી છે અને આ બાજુમાં ફરસાણની એવી દુકાનો છે. તો સ્ટેશનની અંદર આવતા જ અત્યારે આપણે દેખાઈ રહ્યું છે કે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે. આ સાઈડના ભાગમાં બધી પર બહારની સાઈડને તમે જોઈ શકો છો, કામ ચાલી રહ્યું છે. આ જો ને અહીંયા ચડવાના ને એવા દાદરા હજી બનાવ્યા નથી. આ સાઈડ પાર્કિંગનું ને એવું બધું છે નાનું મોટું, હજી કંઈ ખાસ એવું રેલવે સ્ટેશન છે નહીં. તો હું સ્ટેશનની અંદર પ્લેટફોર્મ નંબર એક ઉપર અત્યારે આવી ગયો છું, બેઠો છું અને શૂટ કરી રહ્યો છું. હું તમને દેખાડી શકું છું. જે સામેનો ભાગ જે તમે જોઈ શકો છો એ પ્લેટફોર્મ નંબર બે છે, પ્લેટફોર્મ નંબર બે છે અને હું અત્યારે પ્લેટફોર્મ નંબર એક ઉપર બેઠો હતો. અને આ તમે જોઈ શકો છો અહીંયા કામ ચાલી રહ્યું છે. બહુ ખાસ એવું કેશોદનું રેલવે સ્ટેશન છે નહીં મિત્રો, ડેવલપ થઈ રહ્યું છે. ડેવલપ થયા પછી જોઈએ કે કેવું સ્ટેશન બને છે. આ સાઈડના અહીંયા પતરા લગાડે સેફ્ટીનું ને એનું થોડું ઘણું રેલવેવાળા પણ ધ્યાન રાખી રહ્યા છે આપણું. અને ટિકિટની મિત્રો વાત કરીએ તો આ આપણી પાસેથી પચાસ રૂપિયા લેવામાં આવ્યા છે અને બસો ચાલીસ કિલોમીટરનો આજે આપણે સફર કરવાના છીએ. આપણી ટ્રેન વિવેક સ્પેશિયલ ટ્રેન છે, જે વેરાવળથી આવે છે અને ભાવનગર તરફ જઈ રહી છે. લોકલ ટ્રેન છે આપણી, જેમાં નાના મોટા ગામડા આવશે એ હું તમને કહીશ કયા કયા આવે, હું તમને કહું હમણાં. તો મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે. આ ટ્રેન મિત્રો વેરાવળથી હાલીને ચોરવાડ, માલિયા હાથીના, કેશોદ, બડોદર, લુસાડા, શાપર, જૂનાગઢ, વડાલ, જેતપુર, જેતલસર, જેતપુર, વાવડી, વડીયા દેવી, ખાખરીયા, કુકાવા, લુણીધર, ચિતલ, ખીજડીયા જંકશન, લાઠી જંકશન, રસ્સા જંકશન, સિહોર, ધોળા અને bhavnagar para, Bhavnagar terminal. આ ટ્રેનથી મિત્રો તમે સોમનાથ મહાદેવના દર્શન એક જ દિવસમાં કરી શકો છો. ભાવનગરથી ચાર ને ચાલીસે આ ટ્રેન ઉપડે છે, બરોબર? અને સાડા અગિયાર પર તમને વેરાવળ પહોંચાડી દે અને વેરાવળ તમે સોમનાથ મહાદેવના દર્શન સોમનાથ જઈને તમે કરી નાખો. સાત કિલોમીટરના ડિસ્ટન્સમાં છે મહાદેવનું મંદિર. પછી તમે દર્શન કરીને બે ને ચાલીસમાં આ ટ્રેનમાં પાછા બેસી જાઓ અને તમે દસ વાગે રાતે ભાવનગર પહોંચી જાઓ. અને જૂનાગઢ પણ તમે મિત્રો આ ટ્રેનથી એક જ દિવસમાં હરી ફરી શકો છો. સાવ સસ્તું અને સારું એવું છે આ ટ્રેનની અંદર અને બહુ જગ્યા પણ મળી જાય છે. તો મિત્રો, આપણે ટ્રેનની અંદર ચડી ગયા છીએ. હવે આપણી ટ્રેન ઉપડે એની વાટે છીએ આપણે.
ત્યારે આપણે બાર પાસે ઊભા છીએ અને હું તમને કેશોદ રેલવે સ્ટેશન બતાવું. આપણી ટ્રેન ઉપડવાની તૈયારીમાં છે. આ ભાઈ જઈ રહ્યા છે અત્યારે, વેચવાવાળા છે કે પાર્સલ ને એવું બધું વેચે છે. આપણે તો કંઈ પૂછ્યું નહીં. તો આપણી ટ્રેન ઉપડી ગઈ છે મિત્રો, હાલવા મણી છે. તમે આ કેશોદ રેલવે સ્ટેશન જોઈ શકો છો. કેશોદ રેલવે સ્ટેશન મિત્રો અત્યારે કામ ચાલે છે. આ બધા ઊભા છે, તમે જોઈ શકો છો. આપણી ટ્રેન ઉપડી ગઈ છે. આપણી ટ્રેન ધીરે ધીરે ચાલી રહી છે. અહીંયા આપણું આ કેશોદ રેલવે સ્ટેશન મિત્રો પૂરું થાય છે, બરોબર. આપને સિગ્નલ પણ મળી ગયું છે. અને આ તમે જોઈ શકો છો જે રેલવે વાળા એમ્પ્લોયર છે તેના ક્વાર્ટર છે મિત્રો. જે તમે ક્વાર્ટર જોઈ શકો છો, રેલવે વાળાના ક્વાર્ટર છે. અને પાછળ તમે કેશોદમાં ને એવું, કેશોદ એ સારું એવું છે, જિલ્લો તાલુકો છે ને વ્યવસ્થિત રીતના છે. તો મિત્રો આપણે લુસાડા સ્ટેશન પૂગી ગયા છીએ. લુસાડા સ્ટેશન હાવ નાનું અમથું ગામ છે, કેશોદની બાજુમાં છે. આપણે એક બડોદર સ્ટેશન નથી લીધું મિત્રો, એના માટે સોરી. ડાયરેક્ટ આપણે લુસાડા સ્ટેશન લઈ લીધું છે. કુત્તાભાઈ ઊભા છે, ટ્રેનમાં ચડવું હોય તો ચડી જાય. ટ્રેન આપણી ઉપડી છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં તમે જે નદી જોઈ રહ્યા છો, હમણાં તમને નદી બતાવે, આ નદી મિત્રો મધુવંતી નદી છે. અને આ વંથલી પછી નદી આવેલી છે. વંથલી પહેલા આવી જાય ને પછી આ નદી આવે છે. મધુવંતી નદી તરીકે આને ઓળખવામાં આવે છે. આ નદી બહુ જ લાંબી નદી છે ને ઘણું એવું કવર કરે છે. અને તમે આંબાને એવું જોઈ શકો છો જે વંથલીની આસપાસ આવેલા છે. તો મિત્રો આપણે લુસાડાથી ચાલીને આપણે અત્યારે શાપર રેલવે સ્ટેશન પર પહોંચ્યા છે. જે જૂનાગઢ પહેલા જે સ્ટેશન શાપર રેલવે સ્ટેશન આવી રહ્યું છે ત્યાં આપણે પહોંચ્યા છીએ. અને આપણું હવે આની પછીનું નેક્સ્ટ સ્ટેશન આપણે જૂનાગઢ છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
From shallow. Baby, I'm all about headlights, blinded by, blinded by headlights, running in, running in.
જય ગિરનારી. તો મિત્રો, આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ. અત્યારે શાપરથી આપણે જૂનાગઢ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો જૂનાગઢ અને ગિરનાર, તમે બતાય તો જોઈ લેજો અને ગિરનારના દર્શન કરી લેજો. બધા મિત્રોને જય ગિરનારી. અને અત્યારે આપણે જૂનાગઢની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. હમણાં જૂનાગઢ બસ સ્ટેન્ડ પણ આવશે મિત્રો. હું તમને બતાવું કે જૂનાગઢ બસ સ્ટેન્ડ આવી ગયું છે. આ જૂનાગઢ બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડ ને રેલવે સ્ટેશન મિત્રો બે પાસે પાસે છે. તમે ચાલીને પણ આવી શકો છો. તમે જો નવા હોય જૂનાગઢની અંદર તો પણ ચાલીને આવી શકો છો. જો આ પાટા દેખાય છે હમણાં તમને આ પાટા બતાવું, ત્યાંથી તમે ચાલતા ચાલતા બસ સ્ટેન્ડ પાસે પહોંચી જાવ છો અને બસ સ્ટેન્ડથી તમે ફાટક ક્રોસ કરો એટલે જૂનાગઢ સ્ટેશન જંકશને પહોંચી શકો છો. અને આપણે અત્યારે જૂનાગઢ જંકશનની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. તો આ જૂનાગઢ જંકશન છે મિત્રો. અહીંયા એનું બોર્ડ મારેલું છે, વ્યવસ્થિત રીતના સારું એવું દેખાય છે. અને આ સામે તમને જે ટ્રેન દેખાય છે, જે પહેલાંના હાલતી જે વન વિભાગમાં ને એમાં જ્યાંથી વચ્ચેથી રસ્તો નીકળતો હોય, તો આ ટ્રેન મિત્રો જૂનાગઢથી અમરેલી ચાલે છે વન વિભાગવાળા રસ્તામાંથી. અને આ મીટર ગેજ ટ્રેન છે, આની સ્પીડ ઓછી હોય છે એટલે એ ટ્રેનને ચલાવવામાં આવે છે, જેથી કોઈ પ્રાણીઓને નુકસાન ન થાય. તો મિત્રો, આપણે સ્ટેશનની અંદર ઉતરી ગયા છીએ. સ્ટેશન અત્યારે તમે જોઈ શકો છો જૂનાગઢ જંકશનનું, કે અહીં શોપ ને એવું પાણીનું ને એવું બધું છે. અત્યારે બધું પબ્લિક ઉતરી રહ્યું છે. અને પ્લેટફોર્મ નંબર બે તમને બતાવું, આ પ્લેટફોર્મ નંબર બે છે અને અહીંયા જે ફરવાના સ્થળ છે તે આ બોર્ડ ઉપર મિત્રો લખેલા છે. પ્લેટફોર્મ નંબર એક પર મિત્રો જે બોર્ડ છે ત્યાં પણ લખેલું છે. તો આપણી ટ્રેન અત્યારે જૂનાગઢથી ઉપડી ગઈ છે અને તે હવે વડાલ અને વડાલથી જેતલસર તરફ જઈ રહી છે. અને મિત્રો, આપણે ડાયરેક્ટ હવે જેતલસર સ્ટેશન તમને બતાવશું, વડાલ નહીં બતાવીએ, કેમ કે નાનું અમથું સ્ટેશન છે અને ત્યાં કાંઈ પબ્લિકને કાંઈ ઉતરતું છે નહીં, એટલે જેતલસર સુધી બન્યા રહેજો. ડાયરેક્ટ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને જૂનાગઢવાળા કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગે છે. અને આપણું નેક્સ્ટ સ્ટેશન હવે જેતલસર છે.
તો મિત્રો, આપણી ટ્રેન જૂનાગઢથી વડાલ ને વડાલથી ચાલીને જેતલસર તરફ આપણી ટ્રેન પહોંચી ગઈ છે મિત્રો. અત્યારે આ ટ્રેન મિત્રો અહીંયા વીસ મિનિટ ઊભી રહેશે, ડ્રાઈવરો અહીંયા ચેન્જ થશે મિત્રો. અને આ સ્ટેશન પરથી તમને રાજકોટ જવાવાળી જે પોરબંદરથી ટ્રેન આવી રહી છે મિત્રો, અને તમે અહીંયાથી રાજકોટ જઈ શકો છો. અને પોરબંદરથી જે મિત્રો માણસો આવે છે તે આ ટ્રેનમાં ચડીને ભાવનગર તરફ વયા જશે અને આ ટ્રેનમાં જે રાજકોટવાળા છે તે એ ટ્રેનમાં ચડી જશે. તે સામા સામે બે અત્યારે એક્સચેન્જ થશે. અને આ તમે jetalsar junction અત્યારે મિત્રો જોઈ શકો છો, ખૂબ સરસ એવું jetalsar junction છે. અહીંયા બધી માલગાડીઓની એવી મોટી મોટી ટ્રેન ઊભી રહી છે. અને તમે જોઈ શકો છો મિત્રો, જે પબ્લિક છે એકાબીજી ટ્રેનમાં ઓલી ટ્રેનવાળા આમાં ચડે છે, આ ટ્રેનવાળા એમાં ચડે છે, તે રીતના અત્યારે ચેન્જ ચેન્જિંગ થઈ રહ્યું છે મિત્રો. અને આખું સ્ટેશન હું તમને બતાવીશ મિત્રો, તમે બન્યા રહેજો. તો મિત્રો, આપણે થોડો ઘણો નાસ્તો લઈ લીધો છે, બ્રેડ પકોડા અને જે બિસ્કિટ જે કુકીઝ ટાઈપ છે મોટા મોટા તે લીધા છે, ભૂંગળા ને એવું બધું થોડું ઘણું ભૂખ લાગી હતી એટલા માટે. અને નાસ્તો કરીને તમને કહું કેવું લાગ્યો. અને આ ટ્રેન મિત્રો ગાંધીનગરથી આવી છે, વેરાવળ તરફ આ ટ્રેન અત્યારે જઈ રહી છે. ગાંધીનગર ઇન્ટરસિટી છે અને આ વેરાવળ તરફ જઈ રહી છે. તો મિત્રો, જે તમને સામેની શોપ દેખાઈ રહી છે ત્યાંથી આપણે નાસ્તો લીધો હતો. બ્રેડ પકોડા એકદમ તેલવાળા હતા, સાવ ખરાબ હતા, એટલે અહીંયાથી કાંઈ ન લેતા અને અહીંયા ભાવ ટુ ભાવ કાંઈ નથી મળતું. તો આપણી ટ્રેન અત્યારે જેતલસરથી ઉપડી ગઈ છે મિત્રો, અને આપણી ટ્રેન હવે જેતલસરથી જેતપુર તરફ જશે અને ચાર કિલોમીટરનું ડિસ્ટન્સ છે તે બે વચ્ચે. અને આપણી ટ્રેન અત્યારે અંદરનો તમે જોઈ શકો છો, સાવ ખાલી ટ્રેન છે. આ કાકા સૂતા છે, તમે આ સ્ટેશન જોઈ શકો છો જેતલસરનું. અને અહીંયા મિત્રો વીસ મિનિટ ટ્રેન ઊભી રહી છે. અહીંયાથી તમને પોરબંદર અને વેરાવળની જવાવાળી બધી ટ્રેન મળી જશે અને રાજકોટ પણ તમને અહીંયાથી મળી જશે અને બહારની પણ ટ્રેનો ઘણી તમને મળી જશે, જબલપુરને તે બધી ટ્રેનો. બરોબર, વિડીયોમાં બનાવી રહેજો. જેતલસર વાળા કોમેન્ટ કરજો. ટ્રેન મિત્રો સાવ ખાલી છે, કોઈ પેસેન્જર છે જ નહીં. હાવ તમે સૂતા સૂતા પણ આવી શકો છો. આ વાત મિત્રો ટ્રેન ખાલી છે અહીંની. તો આપણી ટ્રેન અત્યારે જેતલસરથી ચાલીને જેતપુર પહોંચી ગઈ છે. જેતપુર અત્યારે પ્લેટફોર્મ નંબર એક ઉપર ઊભી છે. પેસેન્જર ચડવાવાળા ચડે છે, ઉતરવાળા ઉતરે છે. હું તમને પ્લેટફોર્મ નંબર બે બતાવું. પ્લેટફોર્મ નંબર બેમાં જે નવું સ્ટેશન હતું તે પ્લેટફોર્મ નંબર એક સાઈડ છે, જે અત્યારે નવું બન્યું છે. અને જૂનું તમે પ્લેટફોર્મ નંબર બે ઉપર છે, તમે જોઈ શકો છો જૂનું સ્ટેશન ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. તો આપણે જેતપુરથી ચાલીને વાવડી, વાવડીથી ચાલીને આપણે વડીયા દેવી સ્ટેશન પહોંચ્યા છીએ. મેં વાવડી સ્ટેશન નથી લીધું, સાવ નાનું એવું સ્ટેશન હતું. જે મેન મેન સ્ટેશન અને સારા એવા સ્ટેશન છે મિત્રો, આપણે એ તમને બતાવશું, એટલે વિડીયો આપણો લાંબો ન થાય. તો આપણે વડીયા દેવી સ્ટેશન અત્યારે પહોંચ્યા છીએ.
તો આપણે મિત્રો વડિયા દેવીથી ચાલીને ખાખરીયા પહોંચ્યા છીએ. અત્યારે ખાખરીયાથી વડિયા ને બે વચ્ચેનો ડિસ્ટન્સ છે તે આઠ કિલોમીટરનો ડિસ્ટન્સ છે. અને આપણે અત્યારે પ્લેટફોર્મ નંબર બે તમને બતાવી રહ્યા છીએ. અને સામે જે તમને બિલ્ડિંગ ટાઈપ દેખાઈ રહી છે નાની અમથી, તે અંદરથી જવા માટેનો રસ્તો છે, ભૂમાર્ગ જેને કહેવામાં આવે છે તે કહેવામાં આવે છે. નીચે ઉતરીને તમને બતાવીશું કઈ રીતનું સ્ટેશન છે. તમે જોઈ શકો છો બધા માણસો આંટા મારી રહ્યા છે અત્યારે વ્યવસ્થિત રીતના. તો આપણે હવે નેક્સ્ટ સ્ટેશન હવે તમને બતાવશું, જે નેક્સ્ટ સ્ટેશન આપણું કયું છે તે ટ્રેન. અને આપણી ટ્રેન અત્યારે ઉપડી ગઈ છે. તો આપણી ટ્રેન ખાખરીયાથી ચાલીને કુકાવા પહોંચી છે. ખાખરીયા અને કુકાવા વચ્ચેનો ડિસ્ટન્સ દસ કિલોમીટરનો છે. અને આપણી સામે અત્યારે ડીઝલ એન્જિન ઊભું છે. આ ટ્રેન મિત્રો ભાવનગરથી અને ભાવનગરથી પોરબંદર ચાલે છે. ભાવનગરથી આ ત્રણ વાગે ઉપડે છે અને પોરબંદર તમને દસ વાગે પહોંચાડે છે. આ ટ્રેનનો પણ આપણે લોગ બનાવશું, આ ટ્રેનમાં પણ આપણે સફર કરશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને ભાવનગર પોરબંદરનો લોગ તમને જોવા મળી શકે. અને તમને કુકાવા જ કુકાવા સ્ટેશન પણ બતાવી દઉં મિત્રો. સાવ નાનું અમથું સ્ટેશન છે, બહુ કંઈ ખાસ એવું સ્ટેશન નથી. નાના અમથા ગામનું કુકાવા ગામ તરીકે ઓળખાય છે. તો આપણી ટ્રેન કુકાવાથી ચાલીને લુણીધર પહોંચી છે. કુકાવા અને લુણીધર વચ્ચેનું ડિસ્ટન્સ દસ કિલોમીટરનું છે. અને આ સ્ટેશન હાવ નાનું અમથું સ્ટેશન છે, તમે જોઈ શકો છો આ સ્ટેશન. અને આપણી ટ્રેન અહીંયાથી ઉપડી ગઈ ત્યારે તમને આ સ્ટેશન બતાવ્યું છે. ખૂબ નોર્મલ એવું સ્ટેશન છે લુણીધર. તો આપણી ટ્રેન લુણીધરથી ચાલીને ચિતલ પહોંચી છે. લુણીધર અને ચિતલ વચ્ચેનો ડિસ્ટન્સ પંદર કિલોમીટરનો છે. તમે ચિતલ સ્ટેશન જોઈ શકો છો. સાવ નાનું અમથું સ્ટેશન છે, સાવ નોર્મલ સ્ટેશન છે. અને અહીંયા વરસાદી માહોલ છે. અને આપણું હવે નેક્સ્ટ સ્ટેશન જે આવે એ તમને આગળ બતાવીએ. તો આપણી ટ્રેન ચિતલથી ચાલીને ખીજડીયા જંકશન પહોંચી છે. ખીજડીયા જંકશન અને ચિતલ વચ્ચેનો ડિસ્ટન્સ બે નવ કિલોમીટરનો છે. તમે ખીજડીયા જંકશનનું જે સ્ટેશન છે મિત્રો તે તમે જોઈ શકો છો. સાવ આ પણ નાનું અમથું સ્ટેશન છે, સાવ નોર્મલ સ્ટેશન છે. અને જંકશન તરીકે પણ આપવામાં આવ્યું છે. અને ખીજડીયા જંકશનનું જે જૂનું સ્ટેશન છે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જૂનું સ્ટેશન છે.
તો આપણી ટ્રેન ખીજડીયા જંકશનથી ચાલીને લાઠી સ્ટેશન પર પહોંચી હતી. લાઠી સ્ટેશન પરથી ઉપડી ગઈ. તમે લાઠી સ્ટેશન જોઈ શકો છો. લાઠી અને ખીજડીયા વચ્ચેનું ડિસ્ટન્સ દસ કિલોમીટરનું છે. લાઠી ભાવનગરની આસપાસ આવી ગયું છે. ભાવનગરથી જે લોકો લાઠીમાં આવવું હોય તે આ ટ્રેનમાં આવી શકે છે. આપણી ટ્રેન અત્યારે મિત્રો સાવ ખાલી છે, અંદર કોઈ બહુ એવા ખાસ એવા પેસેન્જર નથી. ભાવનગરથી તમારે લાઠી આવવું હોય તો તમે આ ટ્રેનમાં સફર કરી શકો છો. આપણી ટ્રેન લાઠીથી ચાલીને ઢસા જંકશન પહોંચી છે. ઢસા જંકશન અને લાઠી વચ્ચેનું ડિસ્ટન્સ પંદર કિલોમીટરનું છે. આપણી ટ્રેન મિત્રો અત્યારે ઉપડી ગઈ છે. આ ઢસા સ્ટેશન છે આખું. ઢસા સ્ટેશન મિત્રો ખૂબ જ સરસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. આ ઢસા જંકશન તરીકે પણ ઓળખાય છે. અહીંયા માલગાડીઓનો ને એવો જે હોલ્ટ કરવામાં આવે છે. ઢસા ખૂબ જ એવું સરસ સ્ટેશન છે. ઢસા જંકશન તમે જોઈ શકો છો. લાઇટિંગ બાઇટિંગ વ્યવસ્થિત રીતના ઢસા સ્ટેશનને બનાવવામાં આવ્યું છે. હવે આપણું જે નેક્સ્ટ સ્ટેશન છે તે ધોળા સ્ટેશન છે. ત્યાં આપણી ટ્રેન વીસ મિનિટ ઊભી રહેશે. ત્યાં આપણું જે અત્યારે આ ટ્રેન જઈ રહી છે તેનું એન્જિન આગળ છે, તે એન્જિન આ પાછળના ભાગમાં લઈ જશે અને એ એન્જિન ફેરવા પછી આપણે ભાવનગર તરફ જઈશું. તો આપણી બાજુમાંથી એક ટ્રેન જઈ રહી છે મિત્રો, તે ટ્રેન ભાવનગરથી આવી છે અને અત્યારે આપણે ધોળા સ્ટેશન પર પહોંચવા આવ્યા છીએ. તો હું તમને ધોળા સ્ટેશન બતાવું. તો તમે જોઈ શકો છો આપણે ધોળા સ્ટેશન પર અત્યારે પહોંચી ગયા છીએ. ધોળાથી ઢસાથી ધોળાનું ડિસ્ટન્સ મિત્રો છવ્વીસ કિલોમીટરનું ડિસ્ટન્સ છે. અત્યારે આપણે ધોળા સ્ટેશન પર પહોંચ્યા છીએ. અહીંયાથી મિત્રો તમને એક સુરેન્દ્રનગર અને બોટાદ જવાવાળી જે ટ્રેન છે એ અહીંયા બોર્ડ ઉપર લખેલું છે, હું તમને બતાવું. વિડીયો તમે પુશ કરીને જોઈ શકો છો. અને મારી વિડીયોની બહુ ક્લિયરિટી બહુ સારી નથી, એટલે તમે વ્યવસ્થિત રીતના એક બે વાર રિપીટ કરીને જોઈ શકો છો. ધોળા જંકશન અહીં લખેલું છે. ભાવનગર અને સુરેન્દ્રનગર જવાવાળી ગાડી તમને અહીંયાથી બધી મળી જશે. આ ટ્રેન મિત્રો અત્યારે ભાવનગરથી હમણાં આવી હતી. તમે ધોળા સ્ટેશન જોઈ શકો છો. અહીંયા આપણી ટ્રેન વીસ મિનિટ ઊભી રહે, એન્જિન ચેન્જ કરશે, આગળની તરફ લઈ જાય, પછી ત્યાંથી આપણે ભાવનગર તરફ જઈશું. તો આપણી ટ્રેનનું એન્જિન આવી રહ્યું છે, ઇલેક્ટ્રિક એન્જિન છે. અહીંયાથી મિત્રો એન્જિન ચેન્જ કરીને આખી લાઈન ચેન્જ કરી નાખશે. ધોળાથી ભાવનગર જવાવાળી જે આખી લાઈન છે મિત્રો, આખી ચેન્જ કરી નાખશે. તમે આપણું એન્જિન જોઈ શકો છો, આપણી ટ્રેનનું ઇલેક્ટ્રિક એન્જિન છે. ડ્રાઈવરો લઈ જઈ રહ્યા છે અત્યારે.
તો આપણી ટ્રેન ધોળાથી ચાલીને સિહોર સ્ટેશન પહોંચી છે. ધોળા અને સિહોર સ્ટેશન વચ્ચેનું ડિસ્ટન્સ ઓગણત્રીસ કિલોમીટરનું છે. અને આપણી ટ્રેન મિત્રો ઉપડી ગઈ છે અને આપણે ટ્રેનની અત્યારે આગળના ભાગમાં છે, એટલે આપણે પૂરું સ્ટેશન જ બતાવી શક્યા, કેમ કે અત્યારે મારા ફોનનું ક્લિયરિટી બહુ સારી નથી, એટલે વિડીયો બહુ સારો નથી આવતો, એટલે હું તમને વિડીયો લાંબો ન થાય એટલે શોર્ટમાં બતાવું છું બધું. અને સિહોર સ્ટેશન ખૂબ જ એવું સરસ સ્ટેશન છે મિત્રો. આપણી ટ્રેન ઉપડી ગઈ છે. આપણે ડબ્બાની પાછળના ભાગમાં બેઠા હતા, જ્યાં એન્જિન આગળ હતું. હવે આપણે એન્જિન આગળ આવી ગયું છે, એટલે આપણે બધાની આગળ થઈ ગયા છે. આ સિહોરનું બોર્ડ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, જે અહીંયા સિહોરનું જે ફાટક છે ને બીજી તરફ જવાનું, આ ફાટક જ્યારે ટ્રેન આવવાની હોય ને એ પહેલાં દસ પંદર મિનિટથી બંધ કરી દે આ સ્ટેશન. અહીંયા બહુ જ વાર લગાડે છે આ ફાટક ઉપર. તમે જોઈ શકો છો, આ ફાટક ઉપર ક્યારના માણસો ઊભા છે. તો મિત્રો, આપણે સિહોરથી ચાલીને ભાવનગર પરા જ્યાં આપણે ઉતરવાનું છે તે સ્ટેશને પહોંચી ગયા છે. સિહોર અને ભાવનગર પરાનું વચ્ચેનું ડિસ્ટન્સ અઢાર કિલોમીટરનું ડિસ્ટન્સ છે. અને મિત્રો, થોડુંક માફ કરજો, વિડીયો થોડોક ઊંધો ઉતર્યો છે અને બહુ સારી એવી ક્લિયરિટી નથી. અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. અને આ ભાવનગર પરાનું સ્ટેશન છે, આની પછી bhavnagar terminal છે, જ્યાં લાસ્ટ સ્ટેશન છે આ ટ્રેનનું. અને આપણો નેક્સ્ટ વ્લોગ હવે ભાવનગર પોરબંદર અથવા તો ભાવનગરથી વેરાવળનું આપણે એક વાર ટ્રાવેલિંગ કરશું કે ભાવનગરથી પોરબંદરનું ટ્રાવેલિંગ કરશું, તેનો વ્લોગ બનાવશું. અને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણા બે નવા વ્લોગ આવશે. Thank you મિત્રો.